નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઉમરગામથી હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. વલસાડ જિલ્લા પ્રાઈમ ટાઈમ સ્પેશ્યલ ન્યૂઝમાં આજે જોઈશું વલસાડ જિલ્લાની મુખ્ય ઘટનાઓ. વલસાડ જિલ્લાને અડીને આવેલ નનકવાડા ગામના હાલર કોડીવાડમાં આવેલ શિવમ રેસિડેન્સ એપાર્ટમેન્ટના નીચેના પાર્કિંગ પાસે મૂકવામાં આવેલ મીટરમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી. વહેલી સવારે મીટરમાં આગ લાગી હોવાની જાણ થતાં રહીશોમાં ભગદડ મચી જવા પામી હતી. ઘટના અંગે જાણ થતાં વીજ કંપનીના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને વીજ પુરવઠો બંધ કર્યો હતો. આગની ઘટનામાં મીટરો બળીને ખાખ થઈ ગયા હતા. મીટરમાં લાગેલી આગ કાબૂમાં આવતા એપાર્ટમેન્ટના રહીશોએ રાહતનો શ્વાસ લીધો હતો. 4 દિવસ અગાઉ વલસાડ સિવિલ હોસ્પિટલના ગેટની બહાર એક અજાણ્યા વૃદ્ધ દયનીય હાલતમાં દર્દથી કણસતા જોવા મળ્યા હતા. વૃદ્ધના શરીર ઉપર સડો થઈ ગયો હતો, જેની જાણ આસપાસના લોકોએ અગ્નિવીર ગૌરક્ષકોના સ્વયંસેવકોને કરી હતી. તેઓ વૃદ્ધની વહારે આવ્યા હતા. સ્વયંસેવકોએ વૃદ્ધનો ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. વૃદ્ધ સુરત ભેસ્તાનના હોવાની જાણકારી મળતા તેઓના પરિવારજનો આવી પહોંચ્યા હતા.
અમે ગૌધામ પર, અમારા તીર્થ રોડ પર દરેક રવિવારે ગૌરક્ષકો ભેગા થતા હોય છે, તો ગૌરક્ષકોને માહિતી મળી કે ભાઈ, 3-4 દિવસથી વૃદ્ધ સિવિલ હોસ્પિટલની બહારે પડી રહેલ છે. તો સ્થાનિકોએ જાણ કરતાં અમે ત્યાં પહોંચી ગયેલ અને ત્યાં ખરેખર દયનીય હાલત હતી અને જે માનવતા, તમે જેમ કહી રહ્યા છો કે માનવતા ખરેખર માનવતા પરવારી ગઈ છે. અને હાલત તમે જુઓ તો એટલી બધી ગંભીર હતી કે વૃદ્ધના પગના તરિયા ખવાઈ ગયા હતા કે માખી મચ્છરો કરડી કરડીને 3-4 દિવસથી પગના તરિયા ખાઈ ગયેલા અને એમાં લોહી નીકળી રહેલું હતું. હાથ અને આખા માથા ઉપર, મોઢા ઉપર, શરીર ઉપર માટીના જથ્થા ચડી ગયા હતા. એ અમે જ્યારે પહોંચ્યા તો 3-4 દિવસ પહેલાંની આ ઘટના છે ને ત્યાંના આજુબાજુમાં જે લારી ગલ્લાવાળા ઊભા રહે છે એ લોકોએ ત્યારે જ કહ્યું હતું કે આ સિવિલવાળા જ બારે આને મૂકી ગયા હતા. હાલ એની તબિયતમાં સુરત ખાતે લઈ ગયેલ છે અને એના કોઈ પરિચિત મળી ગયા છે. જ્યારે અમે એને હોસ્પિટલમાં ઇમરજન્સીમાં મૂક્યો તેની હાલત સ્ટેબલ હતી.
દમણના પાતળિયા તળાવમાં એક યુવકનું ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. સાંજે આશરે 6 વાગ્યાના સુમારે દમણના પાતળિયા તળાવમાં નાહવા પડેલા એક 30 વર્ષીય યુવકનું ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. ઘટના અંગે સ્થાનિકોએ ફાયર ફાઇટર અને પોલીસની ટીમને જાણ કરતા તેઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને તળાવમાંથી યુવકનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. યુવકનો મૃતદેહ કરવડ હોસ્પિટલમાં પીએમ અર્થે મોકલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નેશનલ હાઈવે નંબર 48 પર વલસાડ નજીક અકસ્માતમાં એક પોલીસનું મોત નીપજ્યું હતું. પારડી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહેશ ગીતે નામના પોલીસ કોન્સ્ટેબલના બાઇકને કન્ટેનર ચાલકે અડફેટે લેતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત પોલીસ કર્મીને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. બનાવ બાદ સમગ્ર જિલ્લાના પોલીસ બેડામાં શોકનો માહોલ છવાઈ ગયો હતો.
કન્ટેનર ચાલકને લોકોએ ઝડપી પોલીસ હવાલે કરતા પોલીસે કન્ટેનર ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હવામાન ખાતાની આગાહી મુજબ વલસાડ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. જિલ્લામાં સતત 3 દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. આજે ધરમપુરના અંતરિયાળ વિસ્તારમાં કરા સાથે વરસાદ વરસ્યો હતો. ધરમપુરના નડગધરી, બોપી અને હનુમતમાળ વગેરે વિસ્તારોમાં તોફાની વરસાદ વરસ્યો હતો. હવામાન ખાતાની આગાહી મુજબ વલસાડ જિલ્લામાં હજુ પણ વરસાદની સંભાવના જોવા મળી રહી છે. ફાસ્ટ ન્યૂઝ પ્રાઇમ ટાઈમ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.